આજના આધુનિક અને કોમ્પ્યુટર યુગમાં દુનિયાના કોઈ પણ દેશના ખૂણામાં વેપાર ધંધો કરવો દિવસે ને દિવસે સરળ બનતો જાય છે, જેમાં ભારતીય લોકો તો સમગ્ર વિશ્વમાં વેપાર ધંધા માટે જાણીતા છે અને તેમાં ખાસ કરીને GUJARAT અને સુરતના લોકો વધારે જોવા મળે છે. આથી દુબઈ સરકાર પણ ભારતીય લોકો દુબઈમાં વેપાર ધંધો કરવા માટે આવે તેવા ઉદ્દેશ સાથે દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટે સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીની ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તરીકે નિમણૂક કરી છે. રાકેશના ઓથોરાઇઝ રેફરલ પાર્ટનર તેમજ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના ડાયરેક્ટર તથા સુરતના યુવા બિઝનેસમેન વિકુંજ આંબલિયાના જણાવ્યા મુજબ, હું તથા મારા ભાઈ જયેન્દ્રભાઈ છેલ્લા ચૌદ વર્ષથી સુરતના કતારગામ ખાતે મંત્ર એન્ટરપ્રાઇઝ નામે ઇલેક્ટ્રિક એલઈડી લાઇટ મેન્યુફેક્ચરનો ધંધો કરીએ છીએ. તેની સાથે સાથે અમે છેલ્લા દસ વર્ષથી ઇમ્પોર્ટ અને એક્સપોર્ટના બિઝનેસ સાથે પણ જોડાયેલા છીએ અને દુબઈમાં પણ ઓફિસ ધરાવીએ અને દેશ વિદેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરીએ છીએ. અમોએ થોડાક દિવસો પહેલાં સુરતમાં યોજાયેલ યોન એક્સપોમાં રાકેશનો સ્ટોલ મૂકેલ હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રાકેશ સ્ટોલની મુલાકાત લીધી હતી. જેથી લોકો આ બાબતે વધુ વિગતવાર માહિતી મેળવવા ઈચ્છતા હોય તેઓની વાતને ધ્યાનમાં રાખી આજરોજ અમોએ S P B hall, Samruddh building, chamber of commerce, Nanpura, Surat ખાતે આ સેમિનારનું આયોજન કર્યું હતું, જેમાં બસોથી વધુ લોકો આ સેમિનારમાં જોડાયા હતા. આ સેમિનાર તદ્દન નિઃશુલ્ક રાખવામાં આવેલ હતો. આ સેમિનારમાં મુસ્તફા શેખર, ડાયરેક્ટર ઓફ રાકેશ, રિફારા માથુર, senior government officer of Rakesh તથા અભિજીત પંધારે, ઓફિસર ઓફ રાકેશ દુબઈથી વેબિનારના માધ્યમથી જોડાયા હતા. સુરતના મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસીના સીઈઓ જયેન્દ્ર આંબલિયાના જણાવ્યા મુજબ, Rakesh garment commercial, education, e commerce, general trading, individual, professional, industrial, media વગેરે જેવા અલગ અલગ ક્ષેત્રમાં દુબઈમાં વેપાર ધંધો કરવા ઈચ્છતા લોકોને સુરતમાંથી લાયસન્સ, વિઝા તેમજ લીઝ એગ્રીમેન્ટ જેવા ડોક્યુમેન્ટ દુબઈની રસ અલ ખેમા ઇકોનોમી ઝોન ગવર્મેન્ટના ઓફિસરો સુરતમાં આવીને બનાવી આપશે, જેમાં વેપારીઓ કોઈપણ પ્રકારના એજન્ટ રાખ્યા વગર સીધા જ રાકેશ ગવર્મેન્ટ સાથે જોડાઈ શકશે. રાકેશ ગવર્મેન્ટ દ્વારા વેપારીઓને coworking space, warehouse, office, land, સલામતી વગેરે જેવી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવશે. આ સુવિધાઓ રાકેશ ગવર્મેન્ટ દ્વારા નક્કી કરવામાં આવેલ દસ પ્રકારના પેકેજના આધારે નક્કી કરવામાં આવશે. આ માટે વધુ માહિતી મેળવવા માટે વેપારીઓ મંત્ર જનરલ ટ્રેડિંગ એલએલસી, મંત્ર એન્ટરપ્રાઇઝ, એકસો ઓગણપચાસ, મૂર્તિ સોસાયટી, સાંઈ પેટ્રોલ પંપ પાસે, ગજેરા સર્કલ, કતારગામ, Surat ખાતે રૂબરૂ અથવા તો તમને જણાવેલા નંબર પર, તમારા સ્ક્રીન પર દેખાઈ રહેલા નંબર પર કોલ કરી શકો છો.
સુરતમાં સાઉથ GUJARAT ચેમ્બર ઓફ કોમર્સના એસજીસીસીઆઈ હોલમાં જે લોકોને, જે બિઝનેસમેનોને દુબઈમાં બિઝનેસ કરવો છે, તેના એક ઉમદા હેતુથી અમે લોકોએ ગવર્મેન્ટ્સ ઓફ રાકેશ સાથે એક સુંદર મજાના એમઓયુ કરીને એ બિઝનેસમેનોને ત્યાં ગવર્મેન્ટ શું ફેસિલિટી પૂરી પાડે છે અને ગવર્મેન્ટ આપણને શું વિશેષ મદદરૂપ કરી શકે છે, તે હેતુથી બધા લોકોને અમે માહિતી આપી છે. અને આશા છે કે આપણા સુરતના ઘણા બધા બિઝનેસમેનો ત્યાંની ગવર્મેન્ટ સાથે રહી અને એક સારી સર્વિસ ગવર્મેન્ટ્સની લઈ શકે, એના માટે અમે આ એક કાર્યક્રમનું આયોજન કર્યું હતું.
આ સેમિનારની પ્રેરણા તમને કેવી રીતે મળી?
આ સેમિનાર માટે અમે વિશેષ કરીને આભાર માનીએ કે ત્યાંની રાકેશ ગવર્મેન્ટને, કે જે લોકોએ અમને અહીંયા સેમિનાર કરવા માટે પ્રેરિત કર્યા, કે જેમણે કીધું કે ત્યાં ઘણા પણ બધા બિઝનેસમેનો છે અને એ લોકોને ગવર્મેન્ટની વિશેષ સુવિધાઓ લેવી હોય તો અત્યારના સિનેરિયો પ્રમાણે એજન્ટ્સ અને દલાલનું માર્કેટ ચાલી રહ્યું છે, તો આ વસ્તુમાંથી ડાયરેક્ટ ગવર્મેન્ટ સાથે કોઈપણ ત્યાંનો બિઝનેસમેન જોડાય અને વિશેષ સુવિધા લઈ શકે, તે માટે અમને ગવર્મેન્ટ્સે જ આ સેમિનાર કરવા માટેની પ્રેરણા આપી.
કેટલા પેકેજ છે આમાં અને શું શું સુવિધાઓ આપે છે?
રાકેશ ગવર્મેન્ટના અલગ અલગ પ્રકારના ટોટલ દસ પેકેજ છે લાઇસન્સના, જે પેકેજમાં અલગ અલગ ગવર્મેન્ટ્સ લાઇસન્સ ઇસ્યુ કરે છે, એમઓએ આપે છે, સાથે સાથે લીઝ એગ્રીમેન્ટ્સ આપે છે, તેમની સાથે એમિરાટ્સ આઈડી આપે છે. લી સૌથી સારી સુવિધાઓ ગવર્મેન્ટ્સની કહેવાય તો લાઇસન્સ લીધા બાદ લાઈફ ટાઈમના વિઝા આપણા બિઝનેસમેનને ત્યાંની ગવર્મેન્ટ આપે છે. માટે વિઝા માટે હવે આપણે ખૂબ સારી સરકારની સુવિધા છે કે આપણને લાઈફ ટાઈમ વિઝા મળે છે.
કયા કયા બિઝનેસવાળા જોડાઈ શકે છે?
આ ગવર્મેન્ટ સાથે અલગ અલગ પ્રકારના e commerce, general trading, educations, professional, industrialist, manufacturer એમ તમામ પ્રકારના બિઝનેસમેનો આ રાકેશ ગવર્મેન્ટ સાથે પોતાના લાઇસન્સ મેળવી શકે.
Arvind Rathod, G T V news, Surat.